સુરતમાં યુવક પર અમાનુષી અત્યાચાર કરનારા ઝડપાયા છે. યુવકને માર મારનારા 3 સામે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે 2 સગીર સહિત 3 આરોપીને ઝડપી પાડ્યા છે. ડિંડોલીમાં યુવકને બાંધીને પટ્ટાથી માર માર્યો હતો. યુવતીને મળવા આવેલા યુવકને માર માર્યો હતો. લોખંડના પાઇપ અને પટ્ટા વડે માર માર્યો હતો. યુવકને માર મારવાનો વિડીયો પણ વાયરલ થયો હતો. સુરતમાં આ ઘટના ઘટી હતી, જેમાં એક યુવક પર અમાનુષી અત્યાચાર કરનારા જે છે ઝડપાઈ ગયા છે. યુવકને માર મારનારા 3 સામે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં પોલીસે 2 સગીર સહિત 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે. સુરતમાં યુવક પર અમાનુષી અત્યાચાર કરનારા ઝડપાઈ ગયા છે. યુવકને માર મારનારા 3 સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ મકવાણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે લાઈન પર. રાહુલજી, સુરતમાં યુવક પર અમાનુષી અત્યાચાર કરનારા ઝડપાઈ ગયા છે. સૌપ્રથમ તો એ જણાવો કે શું છે સમગ્ર મામલો?
વાત કરવામાં આવે તો સુરતમાં અત્યારે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે, કારણ કે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા હોય છે. અવારનવાર અનેક વિડીયો છે તે વાયરલ થતા હોય છે. વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં સ્ટંટબાજી કરતા વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. ત્યારે મારામારી, લૂંટ જેવા ઘટનાઓમાં પણ વિડીયો છે તે વાયરલ થતા હોય છે. ત્યારે વધુ એક વિડીયો છે તે ડિંડોલી વિસ્તારનો સામે આવ્યો છે. ડિંડોલી વિસ્તારમાં યુવતીને મળવા ગયેલા યુવાન પર જે લોકો છે તેણે માર માર્યો હતો અને હાથ પગ બાંધીને થાંભલા વડે બાંધીને માર મારવાની ઘટના છે તે સામે આવી હતી. સુરતના ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વનો આતંક પણ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ આ એક વિડીયો સામે આવ્યો છે, તે વિડીયાને લઈને હાલ તો પોલીસે છે તે તપાસ કરી હતી અને તપાસમાં જે બે નાબાલિક જે વ્યક્તિ હતા તેની પણ અટકાયત કરવામાં આવી છે અને 3 લોકોની ધરપકડ કરવામાં આવી છે. હાલ તો સમગ્ર મામલે જે છે તે પોલીસે તપાસ હાથ ધરીને આ આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલવાની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. પરંતુ ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરતમાં અવારનવાર અસામાજિક તત્વોના વિડીયો છે તે વાયરલ થતા હોય છે અને સામાન્ય લોકો છે તેને પર ડામવા માટે જે લોકો પ્રયાસ કરતા હોય છે, અસામાજિક તત્વો પ્રયાસ કરતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે સામાન્ય માણસો છે તે રોડ પર જતા હોય છે અને અસામાજિક તત્વો આવતા હોય છે અને મારામારી કરતા હોય છે, તેવા પણ વિડીયો છે તે સામે આવતા હોય છે. ત્યારે વધુ એક વિડીયો છે તે ડિંડોલી વિસ્તારનો સામે આવ્યો છે અને ડિંડોલી વિસ્તારમાં આ યુવાનને ઢોર માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ વિડીયો વાયરલ થયો હતો. ત્યારે ડિંડોલી પોલીસ દ્વારા તમામ લોકોની ધરપકડ છે તે કરવામાં આવી છે.
જી રાહુલજી, જે પ્રમાણે આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે અંદર લાકડાના પિલર સાથે બાંધીને આ યુવકને માર મારવામાં આવી રહ્યો છે. લાકડાના દંડા સાથે બંને હાથ ટુવાલ વડે બાંધી દેવામાં આવ્યા છે, પગ પણ તેના બાંધી દેવામાં આવ્યા છે, જેમાં 2 વ્યક્તિ હાજર જોવા મળી રહ્યા છે અને એક દ્વારા તો બેલ્ટ વડે તેને લાકડા સાથે બાંધેલા યુવકને માર માર મારવામાં આવી રહ્યો છે, ત્યારે આ તાલિબાની સજાથી પણ ક્રૂર કહી શકાય. એટલે કે આ જે સગીર જે હતા, જે લોકો હતા તે કોણ હતા? એટલે કે પરિવારજનો હતા યુવતીના?
જી, બિલકુલથી વાત કરવામાં આવે તો આ જે આરોપીઓ છે તે તેના કાકાની છોકરી, એટલે કે કહી શકાય કૌટુંબિક જે પરિવારના લોકો હતા તેના દ્વારા જ માર મારવામાં આવ્યો હતો. પરંતુ કહી શકાય કે કાયદો વ્યવસ્થાની એક સિસ્ટમ હોય છે, કારણ કે કાયદો અને વ્યવસ્થા હોય છે આપણામાં અને પોલીસને જાણ કરવાની હોય છે, પરંતુ આ લોકો છે તે પોતે જ, કારણ કે કાયદાના રક્ષક હોય તેવું લાગી રહ્યું હતું, કારણ કે કાયદો હાથમાં લઈને આવી રીતે ઢોર માર મારવામાં આવ્યો હતો. એટલે કે કહી શકાય કે ક્રૂર બાબતથી આ જે માણસ છે તેને માર મારવામાં આવ્યો હતો. એટલે કે કહી શકાય કે આ લોકોએ છે કાયદો હાથમાં લીધો છે, એટલે કે કાયદો કાયદાનું કામ કરશે તેવું ડીંડોલી પોલીસે જણાવ્યું હતું અને ડીંડોલી પોલીસે આ તમામ વ્યક્તિઓ સામે કાયદેસરની જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરતમાં યુવક પર અમાનુષી અત્યાચાર કરનારા ઝડપાઈ ગયા છે. યુવકને માર મારનારા 3 સામે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં 2 સગીર સહિત 3 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ડિંડોલીમાં યુવકને બાંધીને પટ્ટાથી બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો હતો. યુવતીને મળવા આવેલા યુવકને ઢોર માર માર્યો હતો, એ પણ લોખંડના પાઇપ અને પટ્ટા વડે. ત્યારે સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો.